હેલો, તો કેમ છો બધા મિત્રો? તમારું સ્વાગત છે એકવાર આપણા ફરી નવા વ્લોગમાં. તો આજે છે શ્રાવણનો પહેલો સોમવાર. તો આજે આપણે બાજુના ગામમાં એક મેળો પણ છે, નાનો અમથો દાદાનું મંદિર છે. તો અહીંયા અને અત્યારે આપણે અમારી વાડીએ દાદા બેસાડેલા છે, તો અહીંયા આવ્યા છીએ. તો હાલો આપણે એ બાજુ પણ જઈએ. બસ, તો હાલો એ બાજુ હાલે જઈએ. તો અત્યારે આપણે વાડીથી અમારી દુકાને આવી ગયા છીએ અને હવે જવાનું છે મેળામાં. તો હાલો આપણે તમને મેળામાં જ મળીએ. હાલો હાલો હાલો, કામ થઈ ગયું. હાલો, આપણો વ્લોગમાં આવી ગયો.
બ્લોગમાં લીધું, પાડ દીધા બધા, પાડ બધા
પાડી દીધા ભાઈએ, અને અત્યારે આપણે આવી ગયા છીએ મેળામાં.
પાડ દીધા.
આપણો ઉતારી. તો અત્યારે આપણે અહીંથી નીકળી ગયા છીએ અને બીલી બાજુ જાય છીએ. હો એટલે આ અમિતભાઈ અમારા જોઈ લીજો. હાલો વ્લોગમાં આવી જાઓ. અમિતભાઈ છપરી વાળા ચશ્મા એડ કર્યા છે.
સામે છાપરી.
જોઈ લીજો તમે, છપરી ચશ્મા લીધા. મેં તો જો કેવા છે, મારી પાસે જૂના પડ્યા હતા, આપણે લઈ લીધા. દેડસો દેડસો.
વિમલ બોલો જુબા કેસરી.
તો અત્યારે આપણે પીલે ગાડા કર હાલે જવી કે. તો અમાર રાહુલભાઈ ને ઘર બાર તગડી મૂક્યા છે, તો અહીં માગવા બેસી ગયા છે. રાહુલભાઈ, શું માગો છો તમે?
Money talk.
તો અત્યારે આપણા બે ત્રણ ભાઈબંધુ અહીંયા રહી ગયા હતા, તો એમની વાટે ઉભા રહ્યા છીએ અહીંયા. એક આમ પેટ્રોલ ભરાવા ગયો છે અને બીજા આવે છે, તો એમની વાટે ઊભા છે. આપણે થોડાક ભૂલા પડી ગયા, ઊંધા રસ્તે હાલી ગયા.
તો અત્યારે આપણે બિલી ગાર્ડન પહોંચી ગયા છીએ. તો ભાઈ જોયા રાખો હું. તો અત્યારે આપણે બિલ ગાડેશ્વર મહાદેવ મંદિરે પહોંચ્યા છીએ. તો આપણું પબ્લિક થઈ ગયું છે, એટલું જોઈ લો. એમાં એક તો ભાગે છે. તો બસ જોયા રાખો આગળ બ્લોગ ક્યાં ક્યાં જાય. આ અમાર વિજયભાઈ. તો આગળ બ્લોગ જોતા રાખજો, એટલે જોયા રાખજો. તો ફાઇનલી હવે અમે ઘર બાજુ રવાના થઈ ગયા છીએ. અલા અલા બસ, હા ઈ બાજુ, હા ઈ બાજુ. તો ફાઇનલી અમે ઘર બાજુ રવાના થઈ ગયા છીએ. તો બસ આગળ જો એક મહાદેવનું મંદિર છે, અહીંયા જાવી તો જોઈજો બ્લોગ, નહીતર અહીંયા ધ્યાન થઈ જશે, બરોબર? હાલો, તો અત્યારે આપણે બિલી ગાર્ડન થી Jariya Mahadev આવ્યા છીએ.
કોઈ જગ્યાએ આ મહાદેવ જંગલની અંદર Jariya Mahadev.
મહાદેવનું મંદિર લે.
તો હવે આપણે આંધન પણ દર્શન કરીને નીકળી ગયા છીએ.
આ જોઈને જેને યાદ આવ્યું એ કોમેન્ટ કરજો આ શું છે. આ બધાને જો ખવડાયા, મોઢા કેવો થઈ ગયા. આ બધાના મોઢા લાલ થઈ ગયા. આ તીખું તીખું લાગ્યું એમને.